પચાસ કરોડ ની પૃથ્વી માણસ જયારે નિંદ્રા ને આધીન બની ગયા હોય ત્યારે કોણ જાગતું હોય કોઈ આવા રૂખડ સંતો જાગતા હોય આવી મેઘલી અંધારી રાતની માનપા એક તો રૂખડ સંતો બાવા સંતો સાધુ જાગતા હોય અને એક તો કોઈ દેવી આત્મા થઈ ગયો હોય જેને રાજનીતિ માના નામનું ભજન હાલતું હોય એવી રીતે રાતના એક વાગ્યાનો સમય થયેલો અને જગમાલ મારી મેલડી ના ધોડી બેઠો જોકે હજી ઠેઠ બુધેલ થી સંજયભાઈ અમારે રાવલ દેવ આવ્યા છે આ એક ભુવાને ને પછી અમને અહીં રજૂ કરવા છે પણ બાપ સંસાર ની ગાડી ના બાપુ બે પૈ હરખા હોય ને તો થાય આ ભજન નો થાય એક પગ ઝૂંપડાની માલબા મેકો પણ જગમાલ ના ઘરે થી ગમતા બાઈ હતી એટલે જગમાલે એટલું કીધું કેમ કે ક્યારેક રાતના ત્રણ વાગ્યા છો બે વાગ્યા આવો એક વાગ્યા આવો ક્યારેક તો પાંચ પાંચ વાગ્યા આવો દરરોજ ક્યાં જ આવશો તેથી જગમાલે પોતાના ઘરેથી બાય અર્ધાંગના પોતાની પત્ની ગમતા ને એટલું કીધું ગાંડી હું ક્યાંય ફરવા ભાઈ બન દોસ્તારો નથી જતો તો હામે વાડાની માલપા જૂનો વાડો રહ્યો ને એની માલપા એક ધોડી નો ધડી મળો મારા બાપની ની મેલડી બેઠી છે એનું ભજન કરું છું એ હા મારી મેલડી વિશ્વાસ મારા જગમાન જગમાન ભજન તો બધા કરતા હોય પણ ક્યારેક હોય કોક દી આઠ દી પાંચ દી હોય તમે તો દરરોજ રાત્રે એક બે પાંચ પાંચ હોય કોઈ દી માતાજી ભૂલતા જ નથી કે ના જગતની ની માલમાં ભાઈઓ ને ભૂલી જાવ ભાંડુ ને ભૂલી જાઓ અને સમય આવે ને તો તને ભૂલી જાવ પણ હું મારી મેલરી ને નહીં ભૂલું પણ તેથી પોતાની અર્ધાંગના બાય તેથી ગમતા એટલું કીધું તન તારી મેલડી માથે આટલો બધો વિશ્વાસ છે પાવર છે આવું ઘણી જગ્યાએ બન્યો હા જગમાલ તન તારી મેલડી માથે આટલો પાવર છે ને તેથી જગમાલ એનું બાવડું થોપી અને ઝૂપડાની માલપાથી બહાર કાઢીને આકાશની માલપા તારોડિયામ ખીલેલા આવી મેઘલી અંધારી રાતે 1 વાગે ખંભે હાથ મેં કીને તે દી ગમતા ને એટલું કીધું તને મારી મેલડી ને તારું જોવી છે ને લે આકાશ ની માલપા આ રાત ખીલેલી છે ને પધારો પધારો છે ધામ તરખરા ત્યાંથી મારા મિત્રો બધા તું મને એમ કેસ ને કે તારી મેલેડી નો તને એટલો બધો વિશ્વાસ છે ને તારી મેલડી માથે ભરો હશે તારે મારી મેલડી ને જોવી છે ને કેવડી છે બાવડું ઝુપડા ની માલપાથી બહાર કાઢી અને આવી મેઘલી રાત ની ચંદ્રમા તારોડિયા એની માલપા જગમાલ એટલું કીધું કે હવે ઝીણી નજર કરીને આની માલપા જેટલા તારોડિયા છે ને તને ગમે ને એ તારોડિયા ની આમ લાંબી આંગળી તું કાને તારી આંગળી લાંબી થાય જો તારોડિયું હેઠું ન આવે તો મારી તારી પાસે કોઈ વિદ્યા હોય અને મેલડી છે એ તો મેલું તેરું છે તને કદાચ કંઈક મેલડીએ કંઈક આપ્યું હોય તારોડિયા અમે લાંબી આંગળી કરું તો તારોડિયો તો આપમાંથી ખરી જાય એમ નહીં પણ જો હવે તારી મેલડી તારે મને દેખાડવી હોય ને તારી મેલડીનો તારી પાસે પાવર હોય ને તો હું કહું એટલું એક ખાલી એક વસ્તુ મને લાવી દે જગમાલ કે બોલ હું જોઈશ કે આ રાણપુર શેર જ્યું ને આ નજીકનું રાણપુર જગમાલ તો ધોળકાની બાજુમાં ખારી ખાવડિયા એનું વતન ન્યા રહેતો જગમાલ એક બાજુ નદી ને એક બાજુ ગોમા નદી બે વચ્ચે રાણા નો ગઢ છે આજની તો છે આ ગઢ ઉભો છે ભાદર અને ગોમા ની વચ્ચે રાણા નો ગઢ છે ને એની માલપા એની હાથ રાણીયું છે હાથ રાણીઓના ના કાન ની માલપા જે હોના ઝુમના કાન પહેરે છે ને રાણીઓ એમાંથી એકાદી રાણી કાન ના ઝુમણા લાવી દે એકાદી જોડી મારે પહેરવું છે જો તારી મેલડી હાસી હાંસી બેઠી હોય ધોડીના ધડમલે એક વાડામાં અને તારી ભક્તિ હાસી હોય ને તો જા કે મેલડી ને મારે હોના ઝુમણા પહેરવા છે

આજી બાઈએ એટલું કીધું છે કે તારી ભક્તિ હાસી હોય ને જો તારી મેલડીમાં તાકાઈ તો ને તારી મેલડી હાસી ન્યા બેઠી હોય ને તો ભાદર અને ગોમા નદીની વચ્ચે રાણાનો ગઢ છે ને એની મલબા રાણાને હાથ રાણીયું છે એમાંથી ગમે એકાદી રાણીના કાનના ઝુમણા લઈ આવી દે મારે પહેરવા છે તો હું માનું તારી મેલડી હાસી છે અન મારી મેલડી બોલે જગમલ અડધી પોણી રાત વીતી ગઈ બાપ અત્યારે હુઈ જા

તેથી મારી મેલડી બોલી હતી પાંચ ને છ વાગ્યા નો ટાઈમ તારો દિવસ ઉગે હવા પોર સોટિયા વાત નવ વાગે ને ત્યાં સુધી નો ટાઈમ મારો મેલડી નો નવ વાગે ત્યાં સુધી રાજા રાણી દાસ દાસ્યુ કોઈ નો જાગે અરે રાણપુર આખા નગર ની કોઈ રહીત નો જાગે જગમાલ એટલું નહીં પણ હા બાપ નવ વાગે અને એ રાણા ના મૂંઝડા કોટ ના ગઢ ના કાંગરા ની માથે ક્યાંય ચકલા એ માળા નાખ્યા હોય ને નવ વાગે ત્યાં સુધી જો માળામાંથી ચકલું ઓડું વાતો

પડખે આવીને ભાદરની ભાદર ઉભો રહીને ને ખંભે ખાતરીઓ કાઢી ને આમ ફેરવી ને ઘા કર્યો ઘા કર્યો અને ગઢ ની માથે આમ ખાતરિયો લાગી ગયો અને જગમાલ દોરડું પકડી ને મેલડી નું નામ લઈને સીડ્યો રાણી વાસ ની માલબા અને આમ નજર કરીને ત્યાં તો હોઠા રાણાની હાથ રાણીઓ આમ ઢોલિયાની માથે હોય સાચી માથે હાર એમને એમ રહી ગયેલા હાથમાં ચૂડામણીઓ સોનાની પણ એને ખાલી ઝુમણા લેવા બાપુ હા ભલ ભલા જીવ પલટી ખાઈ જાય પણ એક ઝુમણું આમ કે આમ કાન માંથી કાઢ્યું ને આમ કોઈ દી નો જોયું જગમાલ ને એમ તો મારી બેટી ભાંગવી તો ભૂખ મેલડી ભાંગે હાથે ને કાન માં હાથે હાથ ને ઉપાડી લીધા કાળી કામળી છેડે ગાંઠ મારી અને ગઢની રાંગ માથે પછી આમ

એ તો તું જાણી કઈ ખાવા ખોરી નથી જગમાલ ઈ નો છો હું એકલ બોલી છું મેલડી કોઈ દી નો બોલ પાછા નાખી દેસો મેલડી કે પાછા નાખી દે જગમાલ કે હવે માડી તું માં છો અને માડી હાથમાં આવેલું એમ કરીને ગઢની ની રાંગ માંથી નદી માં ધૂબકો માર્યો

બાપુ સુવાળીઓ પગી છે ખોટું તો તો હવે જે થવાની ગઢમાં આમ હાથમાં જોયું રાણા હોઠા ને પગ માથા સુધી મારી રાણી વાસ સુધી તું પગી ગયો એ આ કોના પ્રતાપથી આવ્યો તો તારી પાસે કોઈ અલોકી માયા છે કે મારા હાશું કઉ બોલો મારી મેલડી ના પડતો રાણો જાણતો તો રાણી બાસની માલપા રજા સિવાય પવન ને વાયરા ને વાવુજ વિચાર કરવો પડે હા કોઈ નો કરે ઈ મેલડી કરે ને કોઈ નો લઈ જાય ન્યાય પાછી મારી મેલડી લઈ જાય હા હા ઈ છે કાળી નો એકો મેં મારા પોતે જીવનની માલપા તારણ કર્યું તો દુનિયામાં બેઠી દેવ્યું તો કદાચ ગંજીપતાના બાવન 50 છે પણ એમાંથી ફક્ત એક કાળી નો એકો હોય ને હુકમ નું પાનુઆ મારી મેનડી પછી મેરડી આપણા કળમાં ગમે જાવ હોય મારા રાણીઓના કાન ખુદી હાથ અડી ગયા છે આને હોળી સડાવી ગયો બીજી આને કોઈ સજા જ નહીં લઈ હો આ ભે ટેકો દે એવી હોળી એની માથે લઈ ગયા પણ જે સજા આપે ને ફાંસી નું જે દોયડું ખેંચે અથવા હોળી ની માથે આમ લઈને માણા મેકી દે એટલે હોહરવો હુયો નીકળી જાય ત્યારે એ રાજના વફાદાર એક માણસ એટલું પૂછ્યું ભાઈ તારે કઈ ખાવું પીવું છે કે ના કોઈને મળવું છે કે મારે કોઈને મળવું હવે આ મોઢું મારે દેખાડવું પોને ભાઈ કઈક ઈચ્છા અમે રાત તરફથી તને પૂરી કરશું કઈક તો બોલ કે હાથ બાંધ્યા છે ને દોરડાથી ખાલી પાંચ ડબલી છોડી હાથ છોડવામાં આવ્યા પેટની માલિપાથી નાનો એવો વેરાગી એક નાનો એવો વાહના કટિકાનો આવડો પાવો બનાવ્યો ફાવો હોળીની માથે ઉભા રહીને ચારે બાજુ ફરી અને ખારી ખાવડ હામે મસ્તક નમાવીને મેલડી ને યાદ કરીને કીધું કે કાળી નાગણી મને નહી પણ મારા બાપ હરખા ખાવડિયાને ને તે વસન દીધું છે જો ઈ તને યાદ હોય ને એમે હવા મહિનાના ના થયા અમારા માવતર તારા ધડી પગે લગાડવા આવ્યા ને તે મારા બાપને એટલું કીધું તું કે મારો જગમાલ ને વાહન જીવે ત્યાં સુધી દુનિયાના કોઈ પણ છેડે દુઃખ પડે અને પાવો વગાડશે ને એટલે હું મેલડી હાથમાં પતાળમાં આવીશું તો એની સામે જઈને ઉભી મેં કદાચ ભૂલ કરી છે તારું કીધું નો માન્યો અને તે કદાચ મને સજા આપી છે પણ એક વાર મારે તને જોવી છે કે જગમલ જો મરવાની અણીએ હોય અને મારી મેલડી નું મુખ કેવું છે એક વાર આવીને હમી ઉભી રહી જાય અન પાવો વગાડ્યો પાવો વાગ્યો એ મારી જગમાલ મારી મેલડી વગાડે

પાવલી જેવડી ફેણ માંડી અને જીભના લબકારા કરીને મંડી ગયા આમ શારે દિશાની માથે પોતાનું મુખ ફેરવવા માંડ જગમાલ પાવો વગાડીને થાકી ગયો માં નો આવી પણ ફરીવાર એટલું જ કીધું કે હે માં જો કદાચ મારી તો ભૂલ છે ઈ છે હું તારી પાસે ક્ષમા માફી માંગુ છું પણ જો મારી ખારી ખાવડની માલબા અત્યારે તું ગમે ત્યાં બેઠી હોય આકાશ પાતાળ પૃથ્વી પણ જો મારી કોઈ કદાચ તને કામણકારા વાદી કદાચ નો મળ્યા હોય હે કદાચ મારી મેલડી તને કોઈ વાદી નો ભેટો થઈ ગયો ને જો પકડી નામ કરી નામ કંડિયાની માલિપમાં મેગી દીધી હોય ને તો નો આવીશ ને જો કોઈ કદાચ વિદ્યા કર્યા કદાચ નો મળ્યા હોય અને ગમેનિયા હોય તો મારી મેલડી એક વાર છેલ્લો એક વાર ફૂંક મારીને પાવો વગાડો અન મારી મેલડી આવી પણ ક્યાં આવી એ ઈરાણ પર હોળી ની માથે આવીને એટલું કીધું એવો પાવો રહી ગયો છે અને માણા મોત ની અણીએ હોય ત્યારે રોવે ને અમથા રોવે એમાં ફેર વયો પાવાનો જેવો રાગ હતો એવો રાગ કહી દો સુરમાં રોવા માટે મારા સુર મારી મારી મેલડી તારી ગા તારો કુદરો એક વાર મને મારી ખાવડ ખારી ખાવડ દેખાય દુનિયામાં મારી મેલડી તારા લીટાને કોઈ દી નહીં હું વટું કા તન પાવર હતો ને તારી જોવાની નો તને એમ હતું કોઈ ભાગી નીકળી જાય છે મારી મેલડી ની મરજી હોય ત્યાં પવન વાય નગર વાયરો જગત માં નો વાય મારી હવે કદાચ ઘરે જાવ ભાઈ કદાચ વેણ કમેણ બોલશે સાંભળી લીધા એક જોડી નથી જોતવા આ હાથે હાથ જોડે આ નાખીને ગયો છે અને મારી મેરડી એટલું કીધું કે હવે જગમાલ તારે મારી તાકાત ને જોવી છે ને હવે રાણપુર ની માલપા રાણા હોઠા જે કામદાર છે તને ફાંસી સડાવે ને એને કહી દે કે ચડાવી દે તને દોઈડે બાંધી એના ફાંસીની માથે આમ લટકાડે અને ત્યારે ખાલી મને મેલડી ને એક વાર એટલું કેજે ક્યાં ગઈ મારા બાપ હરખા ખાવડિયા ની મેલડી આકાશ માંથી જો હમણી નું રૂપ લઈ અને એક સાસ નો આમ ટકોર મારું જો ફાંસી નો માસ નો લો

આટલા બધા બેઠા સામે મારી મેલડી ના વિશ્વાસ ગણાય છે ભુવા હોય પટિયાર હોય તો અત્યારે મારી મેલડી નું સાનિધ્ય છે મને ખબર પડે કે તમારી મેલડીને કોઈ વાદી કંડિયામાં નથી લાગી ગયા કોઈ હાટિયા હરાણિયા નથી મળ્યા અને જો તમારા મઠ મેલડી બેઠી હોય અરે હાલ કહું જો આજ મારી મેલડીના સાનિધ્યમાં ખમકારો નો થાય એ તો તો તમારી મેલડી ને કોઈ વાદી કંડિયામાં લઈ ગયા